આપણે અગાઉના વિડીયોમાં શું જોઈ ગયા તેનું ઝડપથી પુનરાવર્તન કરી લઈએ. આપણે હાઇડ્રોજન પરમાણુનું બોહર મોડેલ જોયું હતું, જેના ન્યુક્લિયસમાં એક પ્રોટોન હતું. અહીં આ ધન વિદ્યુતભારિત પ્રોટોન છે અને એક ઇલેક્ટ્રોન તેની આસપાસની કક્ષામાં પરિભ્રમણ કરતું હતું. અહીં આ ઋણ વિદ્યુતભારિત ઇલેક્ટ્રોન છે. વાસ્તવમાં શું થઈ રહ્યું છે તે બોહર મોડેલ દર્શાવતું નથી, પરંતુ તેની મદદથી આપણે વિચારી શકીએ. આપણે ધાર્યું હતું કે ઇલેક્ટ્રોન આ દિશામાં જાય છે, તે વિષમઘડી દિશામાં પરિભ્રમણ કરે છે. આપણને અહીં ઇલેક્ટ્રોનનો વેગ મળે છે, જે આ વર્તુળનો સ્પર્શક છે. આપણે તે વેગને v કહ્યો હતો અને આપણે અગાઉના વિડીયોમાં આ વર્તુળની ત્રિજ્યાની ગણતરી કરી હતી. વર્તુળની ત્રિજ્યા આ થશે. આપણે તેને R1 કહ્યું હતું. માટે R1 બરાબર 5.3 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત મીટર અને તે ખૂબ જ અગત્યની સંખ્યા છે. અને આપણે આ સમીકરણ પણ તારવ્યું હતું. કોઈ પણ પૂર્ણાંક સંખ્યા સ્મોલ એન માટે આર એન બરાબર એનનો વર્ગ ગુણ્યા R1. જો તમે આર વનની ગણતરી ફરીથી કરવા માંગતા હોવ તો બોહરના મોડેલની પ્રથમ કક્ષાની ત્રિજ્યા R1 બરાબર એકનો વર્ગ ગુણ્યા R1. એકનો વર્ગ એક જ થાય, માટે R1 બરાબર 5.3 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત મીટર. આમ જ્યારે એન બરાબર 1 હોય ત્યારે ઇલેક્ટ્રોન સૌથી અંદરની કક્ષામાં હશે અને હાઇડ્રોજનની ઊર્જા સૌથી ઓછી હશે. આપણે ઊર્જાની જુદી જુદી અવસ્થાઓ વિશે પછીના વિડીયોમાં વાત કરીશું, પરંતુ અહીં આ ખૂબ જ અગત્યની સંખ્યા છે અને તે બોહરના મોડલની સૌથી અંદરની કક્ષા માટેની ત્રિજ્યા છે. અગાઉના વિડીયોમાં આપણે વેગ પણ શોધ્યો હતો. આપણે વેગનું સમીકરણ મેળવ્યું હતું, જેનાથી તમે ઇલેક્ટ્રોનનો વેગ શોધી શકો. જો તમે અગાઉનો વીડિયો જુઓ તો આપણે તેમાં વેગ માટેના સમીકરણને તારવ્યું હતું. વી બરાબર પૂર્ણાંક એન ગુણ્યા પ્લેન્કનો અચળાંક ભાગ્યા 2 પાઈ ગુણ્યા એમ ગુણ્યા આર. અને તેના માટે આપણે બોહરની ધારણાનો ઉપયોગ કર્યો હતો, જેના મુજબ કોણીય વેગમાનનું ક્વોન્ટમીકરણ થયેલું છે. જો આપણે આ સૂત્રમાં કિંમતો મૂકીએ તો આપણને ઇલેક્ટ્રોનનો વેગ મળશે. આપણે અહીં R1 એટલે કે ત્રિજ્યા અહીં મૂકીશું અને આપણે બીજી સંખ્યાઓ જાણીએ છીએ. અહીં એન બરાબર 1 છે. આપણે સૌથી અંદરની કક્ષા વિશે વાત કરી રહ્યા છીએ. ત્યારબાદ પ્લેન્કનો અચળાંક, જે 6.626 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત જૂલ સેકન્ડ થશે, ભાગ્યા બે પાઈ ગુણ્યા એમ. એમ એ ઇલેક્ટ્રોનનું દળ છે અને ઇલેક્ટ્રોનનું દળ 9.11 ગુણ્યા 10ની માઇનસ 31 ઘાત કિલોગ્રામ છે. આપણે આરની કિંમત આ લઈશું. જ્યારે એન બરાબર 1 હોય ત્યારે ત્રિજ્યા આ થાય, માટે 5.3 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત મીટર. હવે જો આપણે આ બધી ગણતરી કરીએ તો આના બરાબર આપણને લગભગ 2.2 ગુણ્યા 10ની 6 ઘાત મીટર પ્રતિ સેકન્ડ મળે, જે ઇલેક્ટ્રોનનો અંદાજિત વેગ છે. આમ બોહરના મોડલનો ઉપયોગ કરીને તમે વર્તુળની ત્રિજ્યા ગણી શકો, તેમજ તમે ઇલેક્ટ્રોનનો વેગ પણ ગણી શકો. અને ફરીથી, આ વાસ્તવિકતા નથી, પરંતુ આપણે આ સંખ્યાઓનો ઉપયોગ પછીના વિડીયોમાં કરીશું, જેથી તે ક્યાંથી આવે છે તે જાણી શકાય. આમ બોહરના મોડેલની સૌથી અંદરની કક્ષાની ત્રિજ્યા આ થશે, પરંતુ તમે બીજી ત્રિજ્યાઓ પણ શોધી શકો. તમે મોટી કક્ષાની ત્રિજ્યા શોધવા આ સમીકરણનો ઉપયોગ કરી શકો. આપણે ફક્ત એનની જુદી જુદી કિંમતોનો ઉપયોગ કરીશું. આપણે એન બરાબર 1થી શરૂઆત કરી. હવે આ જ સમીકરણનો ઉપયોગ કરીએ, પરંતુ એન બરાબર 2 લઈએ. આપણે તે સમીકરણ ફરીથી લખીએ. કોઈપણ પૂર્ણાંક એન માટે આર એન બરાબર એનનો વર્ગ ગુણ્યા આર વન. હવે આપણે એન બરાબર 2 લઈએ, માટે આર ટુ બરાબર બેનો વર્ગ ગુણ્યા આર વન. આમ બીજી કક્ષા જે બોહરના મોડલમાં આવી શકે તેની ત્રિજ્યા આર ટુ બરાબર 4 ગુણ્યા આર વન થશે. હવે આપણે તેને દોરીને સમજીએ. ધારો કે આ ન્યુક્લિયસ છે અને પછી આ ત્રિજ્યા, આ નાની ત્રિજ્યા આર વન છે. હવે જો આપણે બીજી કક્ષાની ત્રિજ્યા દોરવા માંગતા હોઈએ તો તે આ ત્રિજ્યા કરતાં 4 ગણી થશે અને હું ફક્ત અહીં અંદાજે દોરીશ. ધારો કે આ ત્રિજ્યા આર ટુ છે, જેના બરાબર 4 ગુણ્યા આર વન છે. માટે હવે આ કક્ષા કંઈક આ પ્રમાણે આવશે. હું તેને અંદાજિત દોરી રહી છું, હું તેને હાથથી દોરી રહી છું, પરંતુ તમને તેનો ખ્યાલ આવી જશે. આપણે તેની કિંમત પણ શોધી શકીએ, કારણ કે આપણે આર વનની કિંમત જાણીએ છીએ, 4 ગુણ્યા 5.3 ગુણ્યા 10ની માઇનસ 11 ઘાત મીટર. માટે આના બરાબર 2.12 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત મીટર થાય. આમ જ્યારે એન બરાબર 2 હોય ત્યારે આપણી ત્રિજ્યા આ થશે. હવે આપણે એન બરાબર 3 લઈએ. એન બરાબર 3 માટે આર થ્રી બરાબર ત્રણનો વર્ગ ગુણ્યા આર વન. મેં અહીં એનની કિંમત આ જગ્યાએ મૂકી, માટે આર થ્રી બરાબર 9 ગુણ્યા આર વન થશે. ત્રીજી કક્ષાની ત્રિજ્યા એ આર વન કરતાં 9 ગણી હશે અને જો આપણે તેને આ આકૃતિમાં દર્શાવીએ તો તે લગભગ આ પ્રમાણે આવશે. આ આર થ્રી છે, જેના બરાબર 9 ગુણ્યા આર વન છે.
હું આ વર્તુળને આખું દોરીશ નહીં, હું ફક્ત અહીં તેનો ભાગ જ દોરીશ, પરંતુ તમને સમજાઈ ગયું હશે. આ ત્રીજી કક્ષાની ત્રિજ્યા થશે અને જો તમે આની કિંમત શોધવા માંગતા હોવ તો આના બરાબર 9 ગુણ્યા 5.3 ગુણ્યા 10ની -11 ઘાત મીટર અને આના બરાબર 4.77 ગુણ્યા 10ની -10 ઘાત મીટર થાય. આમ આ બોહરના મોડેલની જુદી જુદી ત્રિજ્યાઓ છે. માટે તમે કહી શકો કે કક્ષાની ત્રિજ્યાઓનું ક્વોન્ટમીકરણ થયેલું છે. તમને અહીં ફક્ત ચોક્કસ પ્રકારની ત્રિજ્યાઓ જ જોવા મળશે, તમને તેમની વચ્ચેનું કશું જોવા મળશે નહીં. ઉદાહરણ તરીકે તમને આ બંને ત્રિજ્યાઓની વચ્ચે કંઈક આ પ્રકારનું જોવા મળશે નહીં. બોહરના મોડેલમાં આ શક્ય નથી અને આ બધી ત્રિજ્યાઓ જુદી જુદી ઊર્જા સાથે સંબંધિત છે. તે ઘણું જ ઉપયોગી છે અને તેના માટે જ આપણે આ બધી ગણતરીઓ કરી રહ્યા છીએ. આમ આપણે અહીં જુદી જુદી ત્રિજ્યાઓની ગણતરી કરી રહ્યા છીએ અને આ દરેક ત્રિજ્યા જુદી જુદી ઉર્જાઓ સાથે સંબંધિત છે. હવે પછીના કેટલાક વિડીયોમાં આપણે આ ઉર્જાઓ વિશે વાત કરીશું, જે ઘણું જ ઉપયોગી છે.